વડોદરા જિલ્લા પંચાયતની વડી કચેરી ખાતે આજે કારોબારી સમિતિની બેઠક યોજાઈ વડોદરા જિલ્લા પંચાયતની વડી કચેરી ખાતે આજે કારોબારી સમિતિની બેઠક યોજાઈ હતી હવે એવું લાગી રહ્યું છે કે કારોબારી સમિતિની બેઠક મોડી શરૂ થવાની પરંપરા થઈ ચૂકી છે આજે પણ લગભગ અડધો કલાક મોડી બેઠક શરૂ થઈ હતી બેઠક માટે નિયત સમયના બે મિનિટ પહેલા જ પહોંચેલા કારોબારી સમિતિના અધ્યક્ષ બેઠક કક્ષામાં પહોંચી ગયા હતા જોકે વિરોધના ગણગણાટ વચ્ચે સિનિયર સભ્ય અને અન્ય સભ્યો સંકલન રૂમમાં જ બેસી રહ્યા હતા સંકલન કક્ષ પાસે મીડિયા પહોંચતાની સાથે જ વિરોધના ગણગણાટ સાથે સભ્યો બેઠક કક્ષામાં પહોંચ્યા હતા સભ્યો વચ્ચે ચર્ચા હતી કે કારોબારી અધ્યક્ષની સત્તા હોવા છતાં ગામડાઓના વિકાસ માટે નાણાંની ફાળવણી થતી નથી અને સયાજીપુરા ખાતે ગેસ્ટ હાઉસ માટે કારોબારી સમિતિના ચેરમેન આગ્રહ રાખી રહ્યા છે બેઠકના અંતે કારોબારી ચેરમેને વિસ્તૃતમાં માહિતી આપી હતી જોકે મીડિયાના સવાલોના

મારા તરફથી આજથી શરૂ થતા નવ વર્ષની અઢળક અનાથ શુભકામનાઓ પ્રકાશના પર્વ દીપાવળની શુભકામનાઓ સાથે આવનાર નવું વર્ષ બધા જ માટે ખૂબ જ સુખદાયી યશસ્વી ફળદાયી અને તંદુરસ્તી ભર્યું નીવડે એવા આશીર્વાદ સાથે આપને બધાને પણ શુભકામનાઓ આ કારોબારીમાં મેઇન એકસો એકોતેર કામો ત્રણસો બ્યાસી પોઈન્ટ વીસ લાખ રૂપિયાના જેને ગત સામાન્ય સ્વભાવે પ્રાથમિક મંજૂરી આપેલી હતી એમને વહીવટી મંજૂરી આપવામાં આવેલી છે જેથી કરીને મારા જિલ્લાના વિકાસમાં કોઈ કમી ના રહી જાય કચાસ ન રહી જાય એના માટે સ્પેશિયલ આજની કારોબારીમાં ચિંતા કરવામાં આવેલી છે ત્યાર પછી જિલ્લાની તમામ આંગણવાડીની અંદર અમે એસએસના વાસનો તમામ બાળકોને ડીસમચી આપવા માટે ગત બજેટમાં જે પાંસઠ લાખની જોગવાઈ કરવામાં આવેલી હતી પરંતુ મારા જિલ્લામાં કુલ ચૌદસો નવ આંગણવાડીઓ છે એ તમામે તમામમાં એસએસના વાસણો અને ડીસએમચી માટે બીજા સાડત્રીસ લાખની વધુની જરૂર હતી એ જોગવાઈ કરી આપવામાં આવેલી એ જોગવાઈ વધારાની કરી ત્યારબાદ જે રિનોવેશન થયેલું આપનો સભાખંડ છે એની અંદર માન્ય પત્રકારશ્રીઓને અમારા અધિકારીશ્રીઓ જે બે તરફ ટેબલ નથી એટલે એ એના માટે ખર્ચની જોગવાઈ કરેલ છે આમ કુલ મળીને આ કારોબારીની બેઠકે જિલ્લાના વિકાસની અને જિલ્લા પંચાયતની ને તમામની સુખાકારીમાં વધારો થાય ખાસ કરીને મારા બાળકો જિલ્લાના માટે એસએસના વાસુડી સમચી મળે અને વિકાસના કામોને પ્રાધાન્ય અપાય એની ચિંતા કરીને મંજૂરી આપેલી છે ના એ અમને ચર્ચા આપના માધ્યમથી મને જાણવા મળ્યું છે તો ચર્ચા કરી લેશું બાકી એવું કાંઈ નથી એ તો વિકાસ માટે સાત કરોડ રૂપિયા સવા સાત કરોડ રૂપિયા જેવી રકમ થાય છે એ તમામને મળશે જ એ સિવાય પણ અન્ય નાણાં પંચના પણ પૈસા વ્યાજની જે બચત છે એ પણ વિકાસના કાર્ય માટે વપરાવાની છે એટલે તેમ છતાં મારા માન્ય સદસ્યશ્રીની કોઈક લાગણી હશે તો અમે જોઈ લેશું ને બહુ મોટી બાબત મારી દ્રષ્ટિએ નથી જિલ્લા વિકાસ માટે બધું જ કરવા અમે લોકો તત્પર છીએ કારોબારીની બેઠક મારા માન્ય સદસ્યશ્રીઓ વે હતા દિવાળીના લીધે બહુ ટ્રાફિક હતો આપને ખબર હું જાતે પણ ટ્રાફિકમાં હતો ને એક્ઝેક્ટ અગિયારમાં બેન બાકી આવી ગયો હતો એટલે થોડી આજે લેટ થઈ છે કેટલા કેટલા ટાઈમ પછી ચાલુ થયું ચોક્કસ સમય એવું નથી જોયો પરંતુ દિવાળીના લીધે ટ્રાફિકમાં મારા માન્ય સદસ્યો હતા એટલે અમે થોડી વેટ કરી અમે આવી ગયા બધા સભ્યો બીજા રૂમમાં કરતા હતા અમે અમે સાથે જ હતા બીજા રૂમમાં અમે બધા સાથે જ હતા પરંતુ માન્ય સદસ્યો ઓનવી હતા એમાં ત્યાં ચર્ચા થયેલી હતી એટલે હા એ આપની પાસે હશે તો એ મને મારી ધ્યાન આપ બધા પાસે હશે તો મારી ધ્યાનમાં અને મારી જાણમાં નથી પરંતુ હું બધા સાથે મિટિંગમાં જ હતો પરંતુ પહેલો એકલો એટલા માટે આવ્યો કે માન્ય અહીંયા મારા તમામ શ્રી આવી ગયા હતા અને ટાઈમ થઈ ગયો હતો એટલે એમને કહેવા માટે કે મારા માન્ય ત્રણ શ્રી ઓન વે છે એટલે બધા જ આવી રહ્યા છે એટલે અમે રાહ જોવાના લીધે વહેલો આવ્યો હતો બાકી આપ જે કહો છો એમાં જે હશે અમે સાથે બેસીને જોઈ લઈશું બહુ મારી દૃષ્ટિએ ઘરનું છે અને બધા જોઈ લેશો બહુ મોટી બાબત નથી એ લોકો વિશ્વાસમાં જ છે આ તો ઓલરેડી અધિક અધિકારીઓની બાબત અહીં ટાઈમ થઈ ગયો હતો માટે કહેવા માટે કે મારા માન્ય સદસ્યો રસ્તામાં દિવાળી ટ્રાફિક શહેરમાં વધારે હોવાને કારણે આવી રહ્યા છે એટલે બાકી બીજું કોઈ બાબત